તો ગુજરાતની લોકસભા પૈકીની સૌથી ચર્ચિત એવી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ મતદાનને 5 દિવસનો સમય બાકી છે ત્યારે લેઉવા પાટીદાર અગ્રણીઓ સાથે મહત્વની બેઠક કરી. જાણીતા ઉદ્યોગપતિ અને બાલાજી વેફર્સના માલિક એવા ચંદુભાઈ વિરાણીના ઘરે પુરુષોત્તમ રૂપાલાએ લેઉવા પાટીદાર અગ્રણીઓ સાથે બેઠક કરી. આ બેઠકમાં લેઉવા પાટીદાર સમાજના ઉદ્યોગપતિઓ અને વેપારી અગ્રણીઓ સાથે ચર્ચા કરી, જેમાં વિઠ્ઠલભાઈ ધડુક, વલ્લભભાઈ સતાણી, દુષ્યંતભાઈ ટીલાળા, આકાશ વેકરિયા, શંભુભાઈ પરસાણા, કિશોરભાઈ પાંભર, પરેશ ગજેરા સહિતના અનેક ઉદ્યોગકારો હાજર રહ્યા. રાજકોટ લોકસભા બેઠક પર લેઉવા પટેલ સમાજના મત નિર્ણાયક સાબિત થાય છે. ભાજપે કડવા પાટીદાર તો કોંગ્રેસે લેઉવા પાટીદાર ઉમેદવાર પરેશ ધાનાણીને ચૂંટણીના જંગમાં ઉતાર્યા છે. રાજકોટમાં બાલાજી વેફર્સના સ્થાપક ચંદુભાઈ વિરાણી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ચંદુભાઈ, પરસોત્તમ રૂપાલાએ ત્યાં આગળ બેઠક કરી છે, તમારા લોકો સાથે મુલાકાત કરી છે, શું વાત થઈ, શું ચર્ચા થઈ?
નહીં, અમારે એવી કોઈ વાત જ નથી. હસી મજાકની વાતો અમે બધા કરતા હતા. અમે કોઈ ચૂંટણી લક્ષી ખબર નહીં કોઈ વાત ના અમે કરી કે ના એ લોકોએ કરી.
પણ ચંદુભાઈ,
ખાલી ભેડાવડો થયો ને હસી મજાકના મૂડમાં હોય છે રૂપાલા, તો એવી બધી હસી મજાક કરીને તો નીકળી ગયા, કારણ કે એને હજી બે જગ્યાએ જવાનું હતું ને રાતના 11 પણ વાગી ગયા હતા.
જી ચંદુભાઈ, ચૂંટણીનો માહોલ છે, તેઓ પ્રચાર માટે અનેક સ્થળો ઉપર જતા હોય છે, તેમની સાથેની આ મુલાકાત કેવી રહી અને શું વાતચીત થઈ તમારી સાથે?
મને એવું લાગે છે કે ચૂંટણી લક્ષી કઈ વાત જ નથી થઈ. ઘણા બધા હશે, તમને કદાચ મીડિયામાં આવશે, જ્યાં ઘણા લોકો આવ્યા હતા, પણ ખબર નહીં આવી કોઈ વાત જ ના થઈ. હસી મજાકોની વાતો થઈ અને સાથે અમે અમુક લોકો સાથે જમ્યા અને અમુક લોકો સાથે ગાંઠિયા ખાધા, પણ એવો કોઈ અમારે, કારણ કે અમે પોતે પણ એવા ચૂંટણી લક્ષી નથી, એક માનવતાના આધારે અમારું એક છાપ ઊભી થઈ છે, એટલે કોઈ ચૂંટણી લક્ષી કોઈ વાર્તા નથી થઈ. પણ એક આપણને ખબર છે કે અહીં કાંઈ વાત કરવાની જરૂર નથી, પણ આપણે એક આ રાષ્ટ્ર માટે કાર્ય કરવાનું છે, એટલે આપણે દાંતને જીભની ભલામણ ના કરવાની હોય.
જી ચંદુભાઈ, કોણ કોણ ઉપસ્થિત હતું આ?
હવે અમારા તરફથી તો ઘણા બધા હતા, કારણ કે મોટા ભાઈ આમંત્રિત કર્યા હતા અને હું તો આ એક બિઝનેસ લક્ષી હોઉં છું, એટલે પીઆરઓ નું મોટા ભાઈ સંભાળે છે, પણ ઘણા બધા બિઝનેસમેન હતા, ઘણા બધા અમારા આડોશ પડોશના હતા, લગભગ 200 થી 300 લોકો જેવું મને લાગ્યું અમારે ત્યાં બધા ભેગા થયા હતા અને કોઈ આવી વાતો નહીં, આનંદની વાતો કરી હતી.
જી
ચૂંટણી કોઈ ઘણા બધા તમને કદાચ મળશે, પણ એવી કોઈ વાત જ નથી થઈ. મેં તમને વાત કરી ને કે દાંતને ભલામણ ના કરવાની હોય જીભને, કારણ કે આ રાષ્ટ્રની વાત છે, કોઈ આ વ્યક્તિગત વાત નથી મારી દ્રષ્ટિએ.
જી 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 બિલકુલ.
સમજીએ? હા.
આભાર ચંદુભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.